ઉત્તરાયણના દિવસે પતંગ રસિયાઓ માટે દિવસ સારો રહેવાની આગાહી કરવામાં આવી છે. હાલ તો ઠંડી નહીં વધે, પરંતુ આગામી દિવસોમાં ઠંડીનો ચમકારો વધે તેવી શક્યતાઓ છે. આ સાથે જ પતંગના રસિકો માટે સારા સમાચાર આપ્યા છે. તો જોઈએ આ અહેવાલમાં.
ઉત્તરાયણની તમામ તૈયારીઓ ભલે ભરપૂર કરી હોય, પણ જો પવન જ ના હોય તો આખી મજા મરી જતી હોય છે. પતંગ ચગાવવા માટે સવાર બાદ દિવસ દરમિયાન પવન મોટાભાગે સારો રહેશે તેવી આગાહી કરવામાં આવી છે. જે દિવસ દરમિયાન એવરેજ 8થી 10 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. આ વર્ષે ઉત્તરાયણ ઉપર સાનુકૂળ વાતાવરણ રહેશે. ઉત્તરાયણના રોજ ઠંડા પવનો ફૂંકાવાની શક્યતાઓ છે, તેથી લોકો સરળતાથી પતંગોત્સવ માણી શકે છે. આગાહી અનુસાર પશ્ચિમ વિષુવવૃત્ત હિન્દ મહાસાગર નજીક દક્ષિણ પૂર્વમાં અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થયું છે, જે ઉત્તર પશ્ચિમ તરફ આગળ વધીને વેલમાર્ક લો પ્રેશર એરિયા બનવાની શક્યતાઓ છે. જો કે તેના કારણે તમિલનાડુ, દક્ષિણ કેરળમાં સામાન્યથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે, પરંતુ ગુજરાતમાં આગામી 5 દિવસ વાતાવરણ સૂકું રહેવાની આગાહી કરવામાં આવી છે. ઉત્તરાયણના દિવસે સવારે ઠંડી રહેશે. સામાન્ય રીતે ઉત્તરાયણના દિવસે રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં ઉત્તર પૂર્વનો પવન રહેવાની શક્યતા રહેલી છે, એટલે કે ઈશાન ખૂણે પવન રહેશે. સવારમાં પવનની ગતિ થોડી ઝડપી રહેશે, તો બપોર સુધી 10થી 12 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાશે. બપોર બાદ ધીમો પડશે. રાત્રે સ્પીડમાં પવન ફૂંકાશે. તો વાસી ઉત્તરાયણ તારીખ 15મી જાન્યુઆરીના દિવસે પવન 10થી 12 કિલોમીટરની ઝડપે ફૂંકાવાની શક્યતાઓ છે. લગભગ સવારથી બપોરના સુધી પવન રહેશે, ત્યારબાદ સાંજે પવન ધીમો પડશે. રાત્રે પવનની ગતિ ફરી વધી જશે. આ ઉપરાંત ઉત્તરાયણના દિવસે આકાશમાં વાદળો છવાયેલા રહેશે. બ્યુરો રિપોર્ટ, અરવલ્લી સમાચાર, મોડાસા.